ખૂબ રામ. આવા ને આવા કદાચ શાંતિથી પ્રાર્થના કરજો, શાંતિથી માગજો તમારી માતા જોડે જે તે પ્રશ્ન છે તમારો. મારા જોડે કદાચ તમારાથી પહોંચાય ના પહોંચાય વાત તો બરાબર છે. રવિવારથી રવિવાર તમે આવો, સાંભળો, પણ એ તો એક મોબાઈલ જેવું થયું ને, ચાર્જિંગ પૂરું થઈ જાય તો લગાડવું પડે. તો હું રવિવારે જ તમને મળું, એવે દિવસ નહીં મળતી ને, હું માતા રવિવારે જ આવું છું. પણ તોય છતાં તમને એવું કહું છું કે 24 કલાક દીકરી હોય યા દીકરો, હું બે હાથ જોડીને તમને પ્રાર્થના કરું છું કે તમારી માતાને આગળ કર્યા વગર કશું કામ ના કરીશો. જે છે એ તમારે ઘેર બેઠી છે. જે પણ માગશો એ બધું વેણી વેણીને મારા સુધી કહેશે કે મારી વસ્તીને આટલી કમી છે, તું કંઈક સહાય કર, હું મારી વસ્તીને આટલું કામ કરી આલું, તે દાડ તમારી માતા સાબિત થઈ જાય ગાંડાઓ. રામ રામ. તમારી માતા કામ કરશે, જજ મને મળશે કે એ સિંગાણની પીઢીની મેલડીએ કર્યું છે. પણ કામ કરવાવાળી તમારી માતા હશે, પણ એ અંદર ખાને કામ કરી આલે, મારા જેવીને કહેશે કે તે સલાહ આલી, લે આ તારું નામ, આ હક તારા નામનું લઈ લે, પણ મારી વસ્તી મારા શરણમાં આવી ગઈ, બસ હું રાજા જેમ જિંદગી રાખીશ, મારી વસ્તીની રાજા જેમ ફેરવીશ, પણ એકવાર મારા સુધી પહોંચાડ દે, મારી વસ્તીના વેમ કાઢી દે. મારી વસ્તી આ દર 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 ભટકેશ, ભૂવે ભૂવે કંઈક મંદિર હોય જતી રહીશ, પણ આ બધું મૂઠ છોટ બધું શીખી આવેશ ને લાવેશ પારકી માતાઓ અને કોકની સોખીઓ લઈને ઘરમાં મૂકે છે ને, એને બધી બહાર કઢાડ દે, હું રાજી છું. એટલે મારે તમને વેણી વેણીને કહેવું પડે કે આ ઘરની હવે દરવાજા ઉપર શ્રીફળ લટકે છે, મોભે લટકે છે, શું કામ? તમારી માતા એવી વાતો કરે છે કે મને ઊંધી ટાંગે અને બહારની માતા ઘરની ચોકીદારી કરે, મારે જવું આવું કઈ? એટલે તમને કહેવું પડે કે આ રેણી કેણી શું કહેવાય એ પેલું સમજી લેવું, પછી આગળના કાર્ય કરજો. કેટલા દેવ નડે છે, એ દેવનું શું કઈ સોખી લાગે છે, કયા દેવને હાલવાથી કયું દેવ ઊભું રહી જાય, એટલું પૂછજો, બાકીનો સમાધાન એમના એમ થઈ જાય છે. મેન મુદ્દો તમારો, તમારી માતાના પામવા માટે શું પ્રાર્થના કરવી, કઈ રીતનો આદેશ કરવું, એ એકવાર પ્રાર્થના કરજો કે માં, આટલા સુધી નહીં ફાવ્યું ને, લે આ તને બે અગરબત્તી આલું, એ સિંગાણની પીઢીની ઉગતાની મેલડી, કદાચ તું લંબેડા ગામમાં સાત સાત બેઠી હશે ને, લે માં મને આટલો રસ્તો કાઢી આલ, હું મેલડી રાતે 12 વાગે ના જગાડું તો મેલડી નહીં કહેવાઉં ગાંડા. સમજો છો ને?
દુનિયા જોડે કદાચ તમે દુઃખ કહેશો ને તો તમારી મજાક ઉડાડશે, તમારા દુઃખનો દુરુપયોગ કરશે કે દુઃખી થાયોસ, આટલા પૈસા થશે તે દાડ તમારા કામ થશે. પણ હું મેલડી એવું કહું, મારા સાનિધ્યમાં છેતરપિંડી ના થવા દઉં ગાંડા. અને કદાચ કોઈ છેતરીને જતો હોય ને, એના છોતરે છોતરા ના કાઢી નાખું, મેલડી નહીં. એટલે દરેકને કહું કે હું જબરા કામ કરું એવું નહીં, મારા નાથે જેટલું જેટલું સત આલ્યું, જેટલા મારા ભાવિક ભક્તોનું લીખ્યું છે ને, એટલું મટાડ્યા વગર જપ નહીં લઉં, જપ નહીં લઉં. કે જેટલું મારા દીકરાના હાથથી લીખાયું છે ને, મારા નાથે લીખી દીધું કે આટલાની માતાઓ તારે બતાડવી પડશે, આટલાના દેવ જગાડવા પડશે, આટલાને નોકરી આલવી પડશે, એ આલ્યા વગર હું મેલડી ઊભી નહીં રહું. ખૂબ રામ. આટલા સુધી હું તમને સલાહ આલવા બેઠીશ, તમને સલાહ આલવા બેઠીશ. તમારા જોડેથી મારે કશું જોતું નહીં, પણ મેં અત્યારે કીધું ને, સાથ સહકાર આલજો મારા સેવકોને, અને મારા ભાવિક બન્યા છે, મારા ભક્ત બન્યા છે ને, તો મારા સેવકોને ખાલી સાથ સહકાર આલી અને કે એટલું કામ કરજો. કદાચ એવું કહી દે કે થોડી વાર શાંતિથી ઊભા રહેજો, દરેકનું દર્શન થશે ને, તો શાંતિ જાળવી રાખજો. હું મેલડી એવું કહું છું, દરેકને દર્શન આલીને જય હો. રામ. ખૂબ રામ. આનાથી કંઈક કંઈકને ઘેર માતાઓ જાગૃત બની જશે. દુનિયાનું કામ કરે ના કરે, પણ હું એવું કહું છું, તમારે ચાર દિવાલનું કામ તો બતાડી શકે કે નહીં તમારી માતાઓ? ધીરજ રાખી પ્રાર્થના કરીને તમારી માતાઓ તમારા પૂર્વજોને જાગૃત કરી લેજો. અને એના જો તમે અને તમારો પૂર્વજોનું મિલન થઈ ગયું ને, તો જગતમાં કોઈ જોડે માગવું નહીં પડશે. એટલે તમને સલાહ આલું, શિખામણ આલું. દરેક પ્રવચન આલે છે ને, દરેક સમજાડે છે ને, આ કરવાથી આ થાય, આ કરવાથી આ થાય. પણ હું એવું કહું કે એનું સમાધાન, એનો મેન મુદ્દો પકડાવી દઉં ને, તો તમે તમારા પૂર્વજોનો થઈ જાઓ, એ પૂર્વજ તમારા થઈ જાય, તમારો હાથ ને ગાંઠ બાંધી દે, છૂટે નહીં કે આ મારું અને હું તારો, એવું કંઈક કદાચ લઈ લો ને, તો જિંદગીમાં કદાચ તમારી આવતી વસ્તી દુખી ના થાય.
કોણ એવો દુખી નહીં? રૂપિયાવાળા એ દુખી છે, અમીર દુખી, ગરીબ દુખી, બધા દરેક દુખી છે ને? કોણ સુખી છે? દરેક કદાચ વધારે રૂપિયાવાળો હશે ને, એને ગોળી ખાધા વગર નીંદર નહીં આવતી. આવે છે? ઊંઘ આવે છે? જ્યાં સુધી એ ટેબ્લેટ કે ગોળી ના ખાય ને, ત્યાં સુધી એને ઊંઘ નહીં આવતી. છેલ્લે બાકી ડૉક્ટર એવું કહી દે કે આ બધું શાક પૂડીને આ બધી વસ્તુ મૂકી અને દાળ ભાત ખાજે, તારા પૈસા તારા જોડે શું કામના ગાંડા? તારા કરતા તો કોઈ ગરીબ હારા છે ને, જે ચાહે એ ખાઈ શકે છે. તો એવી પ્રાર્થના કરજો ને તમારી માતા, તમારા પૂર્વજને કે માં, આવી બીમારી ક્યારે અમારા વંશમાં કે અમારા કુળમાં ના જોઈએ, તો શાંતિથી નોર્મલ જિંદગી જીવી શકો કે નહીં? જીવી શકો ને? તમે જે કોઈ સમાજમાં કોઈ પરિવારની કોઈ ઈચ્છા એવી થઈ ગઈ કે આજ અમારા બેન ભાઈ કે બધા પરિવાર ભાણિયા ભેગા થયા છે, લો આજે શાક પૂરી, કોઈ પનીરનું શાક સારું બનાવીને ખાવું છે તો ખાઈ શકો કે નહીં? અને કદાચ એની અંદર ડૉક્ટર એવું કહે છે કે દાળ ભાત સિવાય કશું ખાય નહીં, અને દાળ ભાત ખવાય ને બીજું તેલવાળી વસ્તુ ખાશો ને એસિડિટી તૈયારી થશે, ત્યારે તમે બે હાથ જોડો કે ભગવાન, આવી જિંદગી ના આલીશ, મેં કયા ગુના કર્યા છે? તો હું દરેકને એવું કહું છું કે જે છે તમારી માતા, તમારી મા ઉપર ભરોસો રાખજો. હું તો પારકી છું, અત્યારે 2 કલાક બોલી અને જતી રહીશ. તમારા દુઃખનું સમાધાન કરી આલી. તમારી માતા ના આવશે તો એને લાવી અને તમારા હાથમાં પકડાઈને કહી દે કે લે આ તારી માતા. ચાલવું ના ચાલવું એ તમારું મેટર છે, મારું નહીં. એટલા માટે કહું છું. શું કામ કહું છું કે હું તમારી માતાનો છેડો જલાવી આલું, કદાચ હાથ પકડાવી દઉં ને તો ધીરે ધીરે ચડાવ ઉતાર તો આવશે જ. આજે દુઃખ છે તો કાલે સુખ જરૂરથી આવશે, પણ જરા ધીરજ રાખીને ચાલ્યા રાખજો ને, જાઓ તમારી માતા તમારો છેડા નહીં છોડે. અને જગતની મેલડી લાવવાની ક્યાં જરૂર છે? તમારા ઉંબરામાં ખાલી કદાચ કોઈ દીકરો એવું હાથ ઊંચો કરીને કે મારા વસ્તી, મારા બાપ દાદાની કોઈ મેલડી પૂજી હશે ને, લે માં તું હાજર થા એમ કે ને, તાત્કાલિક એના રૂવાટા ઊભા કરી નાખે એવી માતાઓ બેઠી છે તમારા ખાતામાં. જોઈશ? જોવી છે ને? જોતી હશે તો અમાવસ પૂનમ પકડી લેજો, જાઓ હું મેલડીના દર્શન કરાવું ગાંડા. ઉગતા સૂર્યાની અંદર કદાચ મારા જેવી મેલડી ઊભી રહેતી હોય ને, એ રામવાળી કહેવાય. રામ રામ. મારા નાથે એટલું સત આલ્યું છે કે એક વાર કદાચ બોલી ગઈ હશે ને, જા આવતી પૂનમે તારી માતાના દર્શન કરાવું, કદાચ કરાયા વગર જતી આવું ને, મારો નાથ મારું સત લૂંટી જાય.
મારો નાથ મારું સત લૂંટી જાય, કાલ ગાદી લઈ લે ને તો મને મેલડી પડી નહીં, પણ જૂઠું બોલું નહીં. વિશ્વાસ રાખજે, કદાચ આ પૂનમ આવે ને એ પૂનમે કંઈક ના દર્શન ના કરાવું તો હું મેલડી નહીં ગાંડા. રામ, ખૂબ રામ. આટલી જ કોઈએ પૈસા લીધા હશે ને, એને તમને જવાબદારી ના આલી તો મફત આલું, મફત આલું. અરે માગવું હોય તો એવું કંઈક માગજે, માં દુનિયામાં અમે છે ને તારા જ. માં દુનિયામાં અમને કોઈ ભલે બનાવતા હોય, પણ અમે કોઈ દુનિયા ના બનાવી શકીએ ને. તારા રાખજે આધાર, અમારું અભિમાન અહંકાર બધું તારા શરણમાં મૂક્યું. માં એક વાર તારી ઝલક દેખાડ દેજે. હું મેલડી એવું કહું, તારી માતા રૂબરૂ વાત ના કરાવું તો સિંગારની પીઢીની મેલડી મટી જાઉં ગાંડા. રામ, ખૂબ રામ. આટલા સુધી તમને બાહેધરી આલું, આટલા સુધી શું કામ આલું કે બહુ દીકરાની ભક્તિ કરીશ, બહુ દીકરીઓ ભક્તિ કરીશ. ઘણી વાર ધૂણ્યો મજાક થાય છે ને, ફલાણાની દીકરી ધૂણે છે, ફલાણાની બાઈ ધૂણે છે, સમાજમાં આબરૂ જાય છે ને, એટલે કહું નીતિ વગરનું ધૂણવું બેકાર છે ગાંડા. મારા સાનિધ્યમાં જેટલું ધૂણવું એટલું ધૂણી લેજો, તમારી મજાક કરે એને ખાઈ ખાઈ જાઉં. ભલે રામ, તારી શિકોતરને રામ. હું તો તારી માતાના નામ હંગાત કઈ આલી, ફલાણી માતા ધૂણે છે. અપનાઈ લેજે, જા એક ગ્લાસ પાણી આલી અને એને રાજી કરી લેજે કે મેલડી દેખી છે ને ગાંડા. ખૂબ રામ, તમારી મજાક નહીં થવા દઉં. તમને કદાચ કોઈ ઘરની અંદર દીકરીની ધૂણ આવતી હશે ને કદાચ કોઈ જગ્યા ઉપર કોઈ શોભાયાત્રા હશે અથવા કોઈ નવરાત્રિના ગરબામાં કદાચ ધૂણ આવી ગઈ હશે ને, તો તે દાડા સોશિયલ મીડિયા કહેવાય છે, તમારા વિડીયા બનાવી અપલોડ કરશે, કંઈક લોકો તમારી મજાક કરશે, કંઈક ખરાબ બોલશે. પેલા ઘેરથી નીકળો ને પ્રાર્થના કરજો કે માં તું મારા હૃદયમાં રમજે, મારી માં છે ને દુનિયા નહીં દેખાડું. આટલી પ્રાર્થના કરજો કે માં દુનિયાને શું દેખાડવું, હું તો કામ વાળો છું, કદાચ કોઈ દીકરી હોય તો હું કામ કરવા વાળી છું. માં નામદાસ તો છે જ નહીં, મારે મારું નામ નહીં બતાડવું, પણ માં કદાચ કોઈનું કામ કરી આલે હું રાજી છું એટલું કહી દો ને, તમારી માતા એ વેણે વાતો કરે. પેલા કહે છે ને કે વેણે આ માતા બોલે બોલે એ બનાવે. તો પ્રાર્થના એવી કરજો કે માં તું બોલે એ કરી આલજે. જે દાડ તમારી માતાને છત મળી ગયું ને ઓટોમેટિક અજવાળું થઈ જાય, હજારો લાખો કદાચ નમતા થઈ જાય ને, કે એનો આભાર માનજો ગાંડાઓ.
એ માતાનો આભાર માનજો તમારા. તમે ચામુંડાને પૂજતા હશે તો ચામુંડાને પૂજજો અને કાળકાને પૂજતા હશે તો કાળકાને પૂજજો. કોઈ કદાચ દીકરી દશામાં, મુમોઈ માતાને જેને બી પ્રાર્થના કરતી હોય ને, એના ઉપવાસ કરતી હોય કે એના નામથી ભક્તિ કરતી હશે ને, એટલી પ્રાર્થના કરજો કે માં દશામાં, તારી ભેળી કાળકા ઊભી છે, માં તારી આગળ પાછળ કાળકા ઊભી છે, વાહે મેલડી ઊભી છે, માં તું એમની એમ એકલી નહીં. તે દાડ માતા તમને જયકારો આલે અને હોકારો કરે કે જા દીકરી, હું જાગૃત બેઠીશ, આશીર્વાદ આલું. એટલી પ્રાર્થના કરજો કે માં કંકુ પડે ના પડે, પણ માં આટલી આશા નાખું, કાલ કદાચ કોઈ દુખ્યું તારા નામથી આવે ને, માં રડતું આવે, હસતું મોકલજે, તો જ તારી ભક્તિ કરીને તો નહીં કરું એવું કહી દો ને, તમારી માતા આબરૂ ના જવા દે, જવા દે? ના જવા દે. સ્વાર્થથી ભક્તિ કરવાની. માં લાવે તો ભલે, ના આલે તો ભલે. માં કદાચ એની ઈચ્છા હોય તો શ્રીફળ લાવે, માં એની ઈચ્છા હોય ને તો ફૂલ પ્રસાદી લાવે, ના લાવે ને તો એ રાજીશ. મારું કર્તવ્ય છે ભક્તિ કરવાનું, દીવા તેલ ઘી લાવવાનું મારું હક છે, હું પૂરું પાડીશ, બીજા જોડે આશા નહીં નાખું એવું કે ને તો તમારી માં દુનિયામાંથી ફેરી અને એ પૈસો લાવે ગાંડા, ખોટ નહીં થવા દે. એ દુનિયામાંથી એવો ભક્તને વિચારધારા નાખે કે ના, માતાજી જોડે જવું છે ને તો એના માટે શ્રીફળ લઈ જવું પડે, ફૂલહાર લઈ જવા પડે, પછી ત્યાં તેલનો દીવો થાય તેલ લઈ જવું પડે, કંકુ અગરબત્તી ચડે, આમાં ને આમાં તમારી ગાડી ચાલ્યા રાખે. દેવી શક્તિ કોઈ ગાંડી નહીં. પણ તમે એવું વિચાર કરો કે મેં મટાડ્યું છે, મેં મટાડ્યું છે, આટલો થાળ ચડશે કે આટલી પ્રસાદી થશે, તે દાડ તમારું દેરું નામ ખરાબ નહીં થવા દે. માતા પાછી હટી જાય અને એ દીકરો એકલો છૂટી જાય ને, તે દાડ તમારા મંદિર બંધ થઈ જાય, તમારા કંથી દેવી શક્તિ હટી જાય ને, તે દાડ તમારી આબરૂ જતી રહેશે. શું કામ જતી રહેશે? કે મેં કર્યું છે. તમારું અહંકાર મારી નાખજો. તમારા અંદર અહંકાર અભિમાન આવે છે ને, એને મારી નાખજો. તમારું અત્યારે મન કામ કરે છે, એ મનને મારી નાખજો, તમે કામ કરજો. મનને અત્યારે ચંચળ, મારા સામે બધા જ નજર નાખીને બેઠા છે, મારી માયા છે, આ ગામની અંદર મારી માયા બેઠી છે ને, તો બધું ખેસબ થાય છે. મારી સામે શું કહેવા માગે, શું કરવાનું છે.
અને અહીંથી 2 કલાક મંડપથી બહાર જતા રહ્યા એટલે તમારી વિચારધારા પાછી બદલાઈ જાય. ફલાણી જગા જવાનું છે, આટલું કામ કરવાનું છે, આટલો ફાયદો થશે, આ ધંધો કરવાથી આ થશે, આ બધી માયા લાલચની આવી જાય. તો હું પહેલાં એવું કહું છું કે તમારું મન કે એવું કામ ના કરીશો. તમે જાતે નિર્ણય કરજો કે માં, મારે શું કરવાનું છે. તમારી અંદર ડાબીમાં તમારી માતા મેસેજ નાખે કે બેટા, આમ કર તે આ થશે, આ કર જા, આ થશે. 100% વિશ્વાસ આવશે કે થઈ જશે તો થવાનું જ, એ બંધ ના થાય. એની અંદર તમારા હૃદયમાં તમારી માતા બેઠી છે, મારો નાથ બેઠો છે. દરેક પુરુષ, દરેક સ્ત્રી, દરેક બાળકી હોય, દરેક મનુષ્યની અંદર ભગવાન બેઠા છે. એને અંદરથી જાગૃત કરીને કહેવાય કે માં, તું કહીશ મારાથી આ થાય, મારી નજર ખરાબ છે. કદાચ હું કોકની બેન દીકરી સામે જોઉં છું ને મારી નજર ખરાબ થાય, માં આનેથી બચાઈ લે ને તો તારા જેવી નહીં એવું કે ને, ત્યારે તમારી માં આ બધી દુષ્ટ નજર હોય ને એને ભાંગીને ભૂકો કરે અને જેને બેન તેને બેન કહીને આવે, દીકરી એને દીકરી કે આવે. ગાંડા રામ, આવી સલાહ તમને જિંદગીમાં કોઈ નહીં આલે. જાઓ, હું મેલડી એવું કહું છું, નહીં આલે. અત્યારે આ બધું થાય છે, તમે આંખી નજરે નહીં જોતો? જોવો છો ને કે કયો મોટો પાપ થાય છે? મોટામાં મોટો પાપ કયો થાય છે? જન્મ લીધા પછી થાય કે જન્મ ના લીધા પહેલા થાય? તમને આનું નોલેજ ખરું? જ્ઞાન ખરું? અત્યારે 12 વર્ષની દીકરી કદાચ લગ્ન કરી લેતી હશે ને, કરી લે છે ને? 12-12 વર્ષની દીકરીઓ લગ્ન કરે છે, કરે છે ને? અને કદાચ એના બાપની પાઘડી પડાવતી હોય તો કોણ પડાવે? આ કામદેવ, કામદેવ, કામદેવ. એને પ્રાર્થના કરાય બે હાથ જોડી કે મારા અંદર કોઈ એવી દેવી શક્તિ, કોઈ એવી ઉર્જા ના જાગવી પડે. લો, આ કામદેવ તમારા નામથી બે અગરબત્તી કરું, પણ મારા બાપની પાઘડી ના ઉતરવા દેતો એવું કહી દે ને, તો એ દીકરી કદાચ ગલત રસ્તે ના જાય. આ હું કહેતી નહીં અને કહું છું ને, આ છેર માટી માટે દીકરીઓ મંદિર મંદિર ફરે માગે છે ને, છેર માટીની ખોટ પડીશ. તો અત્યારના જમાનામાં તમે જુઓ કે ગરભ 2 મહિના 3 મહિને તોડીને ફેંકી દો છે ને, એનો શું ગુનો છે ગાંડાઓ?
આનાથી મોટો અપરાધ કોઈ નહીં. ક્યારે મારો નાથ તમને માફ નહીં કરે. એની સજા ભોગવવી પડે છે દરેકને, એવું કહું છું. આ હલકી વાત નહીં. પછી દુનિયા જોડે ભીખ માગવાથી શું મળવાનું? જે દાડ આલ્યું તે દાડથી હાંચવ્યું નહીં. શું કે માતાજી, એવું કદાચ તમને મળે તે દાડ એવું કે, જે દાડ મળી તે દાડ તે ઓળખી નહીં ગાંડા. પછી માં મળજે, માં મળજે, કશું મળવાની નહીં. ગાડી પાટા ઉપરથી પડી ગઈ ને તો પડી ગઈ જ, એને છડાવવામાં બહુ મુશ્કેલ લાગે છે. તો હું દરેકને એવું કહું છું કે પ્રેમ કરજો જ, દરેક કરે છે. મારા નાથે કર્યો છે, કૃષ્ણાએ કર્યો છે. પ્રેમ કરવામાં કોઈ ના નહીં, પણ જોઈ જાઈને કરજો. કદાચ તમારી અને એની જિંદગી પાર થાય એવું કંઈક કરજો ને ગાંડા, તમારી આબરૂ ના જાય, તમારા વડવાની આબરૂ ના જાય હો. ખૂબ રામ. અત્યાર સુધી હું આજ બોલી, શું કામ બોલું કે બહુ બધા નાના મોટા કિસ્સા જોઉં અને કંઈક માતાઓ એવું કહે છે કે ભક્તિ તારી કરે છે, પણ દીકરાની દીકરીની નજર ખરાબ છે. હું કંઈક મુદ્દા નહીં કહું, સમાજમાં સારું નહીં લાગે ને એટલા માટે નહીં કહેતી. આજે શું કામ કીધું કે બહુ બધા આવા હત્યા થાય, જીવ જાય. બે હાથ જોડીને કહું છું, હું માતા જ, આજ પછી આવું કોઈ મારા સાનિધ્યમાં આવતા હશે ને ખરાબ પગલું ભરતા નહીં, અને ભરો તો મારું સાનિધ્ય છોડી દેજો. તમારા માટે ખુલ્લું છે અને ખુલ્લું રહેશે. મેં પહેલાં કીધું તું ને કે દારૂવાળાને હું છોડાવું નહીં, છોડે તારી મરજી, ના છોડે તોય તારી મરજી, પણ મારા સાનિધ્યમાં ખાવા પીવાવાળા નહીં આવતા ચાલશે. હું દરેકને કહું છું કે ગલત રસ્તે ચાલવું હોય તો મારું સાનિધ્ય છોડી અને જતા રહેજો, મને મેલડીને કોઈ ફેર નહીં પડે હો. રામ રામ, ખૂબ રામ, દરેક દીકરીઓને રામ, દરેક દીકરાને રામ. આવી બધી તમને ઝેણી ઝેણી વાતો કરવાથી મને કશુંક મળે ખરું? કંઈક મળશે ખરું? પણ મારો નાથ મને સત આલે છે. મારા નાથે મારા દીકરાના મુખની અંદર સરસ્વતી બેહાડી છે ને, એટલે બોલ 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 કરું છું. એમની એમ નહીં બોલતી. તમે થોડી વાર માઇકમાં બોલો એટલે તમને હાજરી આવી જાય, આવી જાય ને? તો હું એવું કહું કે આટલું બધું કંઠ આલ્યું હશે ને તો મારા નાથે આલ્યું છે, એની કૃપાથી જ મળ્યું છે. મારા દીકરા, બે હાથ જોડીને કહી દઉં, કદાચ લૂંટાવ તારી ઉપર લૂંટાઈ જાઉં, જગત ઉપર નહીં.
તો તમને કદાચ કોઈ દીકરી દીકરાની માતા આવતી હોય, ધૂણતી હશે ને, એક વાર તમારી માતા સામે આંગળી કરીને કહેજે કે માં લૂંટાવ તો તારા ઉપર લૂંટાવ, નકર જગતમાં શું લૂંટાવવાનું? દુનિયા તો કાલ જીવતા જી લૂંટી જાય, લૂંટી જાય છે ને. અરે કંઈક એવા ગુના ઉપર નાખી દે, હિંમત ના હારવાનું. હું એવું કહું, સાથ આલીશ. મારા બન્યા છે ને, જાઓ આશીર્વાદ આલીને ઊભીશ, ઢાલ જેમ ઊભી રહીશ. જેને એવું કહી દઉં કે શિખર જેમ ઊભી રહું, એનો શિખર ખંડિત ના થવા દઉં. હું મેલડી બેઠીશ, એની આબરૂ ના જવા દઉં. ભર્યા મેદાનમાં કદાચ ધૂણવા વાળો ધૂણીને કહે કે જા મારા, હે મારી ગુરુ માતા બેઠીશ. અરે લે, એક પેઢી નહીં પણ 11 પેઢીના નામ હોત કહી આલું, હું મેલડી બેઠી છે હો. ખૂબ રામ. પણ વિશ્વાસથી કામ કરજો, ધીરે રહી અને થોડું વિચારીને ધૂણજો હો. કોઈ પણ ગુરુ કદાચ સલાહ આલે, શિખામણ આલે છે. શું કામ આલે છે? કદાચ મારો શિષ્ય બને છે, મારો ભક્ત બન્યો છે, મારી આબરૂ ના જવા દે, એના માટે ગુરુ એનો ચેલો તૈયાર કરે છે. અત્યારના ઉતાવળિયા એક માતા આવી એટલે સીધી વાત શરૂ કરે લે, ને 6 મહિનામાં બંધ થાય એટલે પાછા હાથ જોડે કે માં, અને શું કહ્યું, બાંધી દીધી લે, તારો બાપ બાંધે. હું દરેકને એવું કહું છું, 6 મહિના હારી હારી વાતો કરે, હારું હારું કામ કર્યા પછી માતા બંધાઈ ગઈ કે લે બાંધી દીધી, કોક જોડે જોવડાવે. અરે એક બાજુ તમે લોકોનું દુઃખ મટાડો છો ને તમારા મટાડવા વાળા બીજા કોકને લઈને આવે, ત્યારે એ વિચાર કરે કે હારો દુનિયાને સુધારે છે કે એને મારે સુધારવું પડે. તો હું દરેકને એવું કહું, ગુરુ એક કરજો. ગુરુ તમને આ પારથી પેલે પાર લઈ જાય ને એવો કોઈ ગુરુ કરજો ગાંડા, તો જગતમાં પાછા નહીં પડો. શું કામ કે ગુરુ એ જ્ઞાનનો સાગર કહેવાય છે ને, આવું બધું શાસ્ત્રમાં લખ્યું છે ને, ગુરુ એ બ્રહ્મા, ગુરુ એ વિષ્ણુ, આ બધું લખ્યું છે ને. તો તમે પહેલા તમારા ભક્તિ કરો, બધી બરાબર છે. એક વાર કદાચ તમારા ગુરુના ચહેરાથી લેવા દેવા નહીં, પણ એના ચરણના નમન કરી અને શરૂઆત કરજો, તમારો બેડો પાર થઈ જાય. હું મેલડી એવું કહું છું. ગુરુને કશું જોતું નહીં. ગુરુનું દાન પુણ્ય. અત્યારે હવન કુંડ, હવન ચાલે છે ને, ઘેર ઘેર ધૂણી ચાલે છે, શિવરાત્રી ચાલે છે, તો ભગવાનની સામે છાતી ઉપર હવન કુંડ બનાવી લે.
અને ભગવાન બાજુમાં બેઠા બેઠા શેકાય છે, આમ કરે છે. અને 1.25 મહિના સુધી બેઠા બેઠા વિચાર કરે, ભજન રાખે છે. કંઈક મારા દીકરા જોડે આવે છે, હું એવું કહું છું, આ ધૂણી બંધ કરવાનું મારું આદેશ નથી. શું કહું છું? ધૂણી આ બંધ કરાવવાનું મારું આદેશ નથી. હું તો એ સલાહ આલું, પેલા તારા રાજી કર, પછી બીજાના રાજી કરવા જા ગાંડા. પેલા તારાને રાજી કર લે, પછી જગતની જોજે કે જગતમાં કેવો નજારો ને તારામાં કેવો નજારો ગાંડા. રામ. માં તો માં, માસી તો માસી. માં તો ગમે તેવી હશે ને, તોય છતાં એના દીકરા માટે એ એક સાઈડ ભૂખી રહેશે, એને ખવડાવશે. પણ માસી પેલા ખાઈ લેશે, વધે એ ખવડાવશે, નકર મર્યા જાશો ગાંડાઓ. રામ. આ તો જાગતો અનુભવ છે. અત્યાર કળિયુગનો અનુભવ છે કે માં એ માં, માસી એ માસી. તમે સીધા ભગવાન જોડે તીર મારો ને, કોઈ દિવસ ના જાય, વચ્ચે વિઘન નાખનારા હજારો લાખો દેવ ઊભા છે. અરે આ ભક્તિ તો મારી હાત પેઢી મારી વસ્તીની કરતી કરતી જતી રહી, તોય છતાં હું મેલડી જાગૃત ના બની તો ના બની. કંઈક કરતા મારો દીકરો રડી ગયો ને, માતા બાતા હશે નહીં, અને માતા હોત તો મારો બાપ ના ગયો, એ તે દાડ મન મેલડીને ઝાટકો વાગ્યો ગાંડા. રામ. જે દાડ મેં મારા દીકરાનું કદાચ માથે હાથ રાખીને કીધું હશે કે જા બોલે એ બનાવું તો જ તને પૂજું, એવું કીધું ને, તે દાડ મેં મેલડી કીધું કે એક દિવસ તું નહીં પણ આખું જગત મનાવું, હું એ મેલડી બેઠી છું. ખૂબ રામ. આવીને આવી તમારી માતાઓ બેઠી છે. પણ શું કામ કહું છું? માં એ માં, માસી એ માસી. તો અત્યારે માં કદાચ એક સમય ભૂખી રહી જાય, મારો દીકરો ભણવા ગયો છે, કોઈ કામ ઉપર ગયો છે, આઈને ખાશે. કદાચ ઘરમાં કોઈ મહેમાન આવ્યું હશે ને, કોઈ વ્યક્તિ આવ્યું હશે ને, કોઈ સારું શાક બનાવ્યું હશે ને, તો એના દીકરા માટે એની માં કાઢી અને મૂકી દેશે કે મારો દીકરો કામ ઉપરથી આવી અને જરાક ખાશે તો ખરો. એની માન દયા આવે એવી માસી આજ સુધી નહીં આવી અને આવશે નહીં, હું મેલડી એવું કહું. તો એ જ સીધો દાખલો આલું કે તમારા ઘરની તમારી કુળદેવી કમજોર નહીં, કદાચ એ એવા વાલ કરતી હોય ને એવી પ્રેરણા આલે ને એવી આશીર્વાદ આલે, એવી પારકી માતાઓ નહીં આલે ગાંડાઓ. પારકું દેવ ના આલે. જેટલું એને ખવડાવો ને જેટલા ફૂલહાર ને જેટલું અત્તર છાંટો ને તઈ સુધી આશીર્વાદ આલે ને એક દિવસ કદાચ સમય ના બન્યો ને તે દાડે દેવ તમને બૂસ મારીને જતું રહે, જા તારું કામ નહીં.
ગમે તેવું તમારું હશે ને, એક સમય ના મળ્યું હશે ને, બે હાથ જોડીને કહેશો કે મારી જોડે પૈસાની સગવડ નહીં માલિક, આજ મને માફ કરજો, એવું કે ને, તું સુખી રહે દીકરા, હું જાણું છું તારી પરિસ્થિતિ, મને ખબર છે, જા આજ નહીં તો કાલ લઈ આલીશ. તમારી માં કે તમારું દેવ મુજાય નહીં. રામ રામ.